આતંકી સંગઠન સાથે સંકળાયેલા સિમી સાથે સંકળાયેલા વડોદરાના 12 શખ્સોની શોધખોળ તેજ કરવામાં આવી છે. કલેક્ટર કચેરીમાં શકમંદોના નામના ફોટા સાથેની યાદી લગાડવામાં આવી છે. આતંકી સંગઠન સાથે સંકળાયેલા સિમી સાથે સંકળાયેલા વડોદરાના 12 શખ્સની શોધખોળ તેજ બની છે. સિમી એટલે Student Islamic Movement of India. ગેજેટમાં notification પ્રસિદ્ધ કરાયું. કલેક્ટર કચેરીમાં લાગી શકમંદોના નામના ફોટા સાથેની યાદી. 12 શકમંદો વડોદરા શહેરના રહેવાસી હોવાથી દિલ્હી હાઈકોર્ટ બિલ્ડિંગ ખાતે આવેલા અનલોફુલ એક્ટિવિટીઝ ટ્રિબ્યુનલ દ્વારા કલેક્ટર કચેરી ખાતે નોટિસ બોર્ડ પર નામ ફોટા સાથેની યાદી લગાવાઈ છે. લોકસભાની ચૂંટણી સામે શહેર પોલીસ એક્ટિવ મોડમાં જોવા મળી. માથાભારે શખ્સોને શોધી કાઢવા શહેર પોલીસે ગતિવિધિ તેજ કરી. વાડીનો સદ્દામ પાનવાલા બીએચએમએસ ડોક્ટર, મોહમ્મદ હનીફ શેખ બીએસસી સુધી ભણેલો છે. યાકુતપુરા વિસ્તારના અલ્તાફ હુસેન શેખ સામે અમદાવાદમાં એક્સપ્લોઝિવ સબસ્ટેન્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો.